મિત્રો, આ બાળકના માતા પિતાએ એક એવડી મોટી ભૂલ કરી નાખી કે જે જાણીને તમે પણ ચોંકી જશો. કારણ કે અત્યારે હાલ વિડીયોની અંદર તમે દ્રશ્યો જોતા હશો કે એક નાનકડું બાળક ના સમજણના કારણે મિત્રો એક કૂતરીનું ધાવણ ધાવી રહ્યું છે. આગળ જતા આ બાળક સાથે શું થયું મિત્રો તમે જાણશો તો તમે પણ વિચારમાં પડી જશો. અને જો તમારા ઘરમાં કે કોઈ આડોશી પાડોશીમાં નાના છોકરા હોય તો મિત્રો આ વિડીયો જરૂર શેર કરજો અને વિડીયો પૂરો જોઈ લેજો, કારણ કે જે આજે આ બાળક સાથે થવા જઈ રહ્યું હતું એ ન થવું જોઈએ તમારા કોઈ બાળકો સાથે કે તમારા કોઈ મિત્રોના નાના નાના બાળકો સાથે. મિત્રો, વિડીયો પૂરો જોજો, વિડીયો બહુ જોવા લાયક છે, કારણ કે બે ત્રણ દિવસથી આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. કારણ કે મિત્રો આ નાનકડા બાળકે એક ના સમજણના કારણે એક કૂતરીનું ધાવણ ધાવી લીધું. હવે આ બાળકને તો મિત્રો કોઈ પણ જાતની સમજણ નથી. હવે આ પાછળ જતા આ બાળક સાથે શું થશે એ જાણીને તો મિત્રો તમે પણ ચોંકી જશો. કારણ કે મિત્રો તમે વિચાર કરો કે એક કૂતરું આપણને કરડતું હોય છે તો એ માણસ સાથે કેવું વર્તન થતું હોય છે, કદાચ એ માણસને હડકવા પણ થઈ શકે છે. એના માટે મિત્રો આપણે ઘણી બધી ટ્રીટમેન્ટ અથવા દવા કરાવતા હોઈએ છીએ. તો મિત્રો અત્યારે તો આ બાળકે એક કૂતરીનું ધાવણ ધાવી લીધું છે, હવે આ બાળક સાથે શું થશે? તો મિત્રો આ વાત તમારે ખાસ ધ્યાનમાં લેવાની જરૂર છે. જો તમારા ઘરની આજુબાજુ કોઈ કૂતરા છે કે તમારા આજુબાજુ કોઈ નાના બાળકો રહે છે તો મિત્રો આ વિડીયો જરૂર શેર કરજો, કારણ કે આ બાળકના માતા પિતાની એક ભૂલના કારણે એના બાળક સાથે કંઈ પણ થઈ શકે છે. કારણ કે આ વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં એટલો બધો વાયરલ થઈ રહ્યો છે, ઘણા બધા લોકો આ વિડીયોના નીચે comment કરી રહ્યા છે કે ભાઈ તમે જો ઘરે કૂતરું પાળો તો એને ધ્યાનથી રાખો અને આવું ન થવું જોઈએ. આ વિડીયો કોઈ એઆઈથી બનાવેલો નથી, વિડીયો રિયલ છે. અને મિત્રો તમે વિચાર કરો કે હવે આ બાળક સાથે શું થઈ શકે છે. કારણ કે મિત્રો આપણે તો ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે બાળકને કંઈ ન થવું જોઈએ, પણ મિત્રો તમે જાણો છો કે એક કૂતરાનું ધાવણ ધાવવાથી શું પણ થઈ શકે છે. હવે તમે વિચારો કે આ બાળક સાથે શું થશે. આપણે તો ભગવાનને એ જ પ્રાર્થના કરીશું કે બાળક સાથે કંઈ ન થવું જોઈએ, કારણ કે એક બાળક ના સમજણના કારણે આ કાર્ય કરી રહ્યું છે. હવે મિત્રો આ વિડીયો આટલા સુધી જોયો છે તો તમારા મિત્રોને પણ વિડીયો શેર કરી નાખજો, એટલે એમને પણ થોડી ઘણી માહિતી જાણવા મળે અને એ પણ એમના નાના મોટા બાળકોનું ધ્યાન રાખે.